ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે મહિલા અને બાળ કલ્યાણ, સામાજિક ન્યાય અને અધિકારિતાના રાજ્યકક્ષાના મંત્રી અને પ્રભારી મંત્રી મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને ઉજવણી કરવામાં આવી. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ભગવાન બિરસા મુંડાને દેવી દેવતાઓનું પૂજન કરી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું, તેમજ સરકારની વિવિધ યોજના લાભાર્થીને લાભનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે મંત્રી દ્વારા વિવિધ યોજના અંતર્ગતના ટેન્કરોને લીલી ઝંડી આપવામાં આવી હતી.
આજે ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે છોટાઉદેપુર આવવાનું થયું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડા ખાતે આવ્યા છે, ત્યારે આજે આ શહેરમાં આવીને જે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, સાથે સાથે ખૂબ સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો. સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાંસદ શ્રી જશુભાઈ હોય કે જિલ્લા પંચાયતના અધ્યક્ષબેન મલકાબેન હોય, અમારા ધારાસભ્યશ્રી હોય, આજે આ જનજાતિ ગૌરવ દિવસ અને જનજાતિ ગૌરવ વર્ષ નિમિત્તે પણ વિભિન્ન યોજનાઓનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું અને સમગ્ર ગુજરાતમાં જે આદિવાસી ભાઈ બહેનો છે એમના માટે થઈને પણ અલગ અલગ યોજનાઓનું આજે લોન્ચિંગ ડેડિયાપાડા ખાતે કરવામાં આવ્યું તથા આજે છોટાઉદેપુર ખાતે પણ આ જ સમાજના લોકોને, બાળકોને અલગ અલગ ડિગ્રી અમને કંઈક ખ્યાતિ પ્રાપ્ત કરી હોય તો એમનું સન્માન, સાથે આમ જે નિવાસ આંબેડકર નિવાસ યોજના અંતર્ગત પણ એમને જે આવાસ મળ્યા છે એના માટે પણ આજે ચાવી અર્પણ કરવામાં આવી છે. ખૂબ સારી વાત છે. જે બહુ મોટા પ્રમાણમાં સમગ્ર શહેર જિલ્લામાંથી લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સૌને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું છું.
બેન, જિલ્લાના કેટલાક રોડ રસ્તાઓની હાલત ખરાબ છે, આપ પ્રભારી બન્યા છો, અધિકારીઓને આ બાબતે શું સૂચના આપશો અને ક્યાર સુધી આ રોડ બની જશે?
બિલકુલ બિલકુલ, જે જ્યારે મેં મારી સ્પીચમાં પણ કીધું કે પહેલા દિવસ આવી ત્યારથી જ મારી પાસે લિસ્ટ આવી ગયું છે, એ આરએનબી ડિપાર્ટમેન્ટ ગાંધીનગર ખાતે પણ આપી દેવામાં આવ્યું છે. ટૂંક સમયમાં આ બધા જ રોડ રસ્તા જે વરસાદના લીધે ખરાબ થયા છે કે તૂટી ગયા છે એ બધા બની જવામાં આવશે. સાથે સાથે જે પુલિયા છે, જે એક પારથી બીજે પાર જવાનો જે રસ્તો છે નદીની ઉપરથી, એ પણ પૂર્ણ થશે. જે નેશનલ હાઈવેના અંતર્ગત આવતો પણ એક પુલ છે એ પણ તૂટેલી હાલતમાં છે, તો નેશનલ હાઈવેના જે પણ મંત્રી છે, અધિકારીઓ છે, એમની સાથે પણ અમારા મુખ્યમંત્રી શ્રી વાત કરશે અને એ કામ પૂર્ણ કરવામાં આવશે.
બેન, ખાસ કરીને જે પાવીજેતપુર પાસે સિહોદ ગામ છે, ભારત નદી ખાતે જે ડાયવર્ઝન તંત્રએ બનાવ્યું હતું તે હાલ તૂટેલી હાલતમાં છે. હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. માલધારી વાહનો હાલ ખરાબ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે.
મેં હમણાં જે કીધી એ જ માહિતી મેં તમને આપી કે એ જે પુલ તૂટેલો છે અને એ ક્યાંક ને ક્યાંક નેશનલ હાઈવે સાથે જોડાયેલો છે, નેશનલ હાઈવે છપ્પન સાથે જોડાયેલો છે, એટલે એ વાત પણ કહી દીધી છે. અને જે રાષ્ટ્રીયના મંત્રી છે નીતિન ગડકરી સાથે, એમની સાથે વાત કરીને એ કામ પૂર્ણ કરવામાં આવે એની સૌથી પહેલાં ચિંતા કરવામાં આવશે.
Saeed Somra, Divyang news, Chhotaudepur.